સાબરકાંઠા જીલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ પડતા શીત કેન્દ્ર સામે આવેલ જૂનો વડાલીનો રોડ ધોવાતા પથ્થર દેખાતા વાહન ચાલક અને વેપારીઓ પરેશાન થતા નગરપાલિકા તંત્ર પર ફિટકાર વરસાવી રહ્યા. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ખેડબ્રહ્મા શહેરમાં ગત રાત્રિએ પ્રથમવાર એક સાથે ચાર ઇંચ વરસાદ ખાબકતા સામે આવેલા જૂના વડલાની રોડ પરના વેપારીઓ તેમજ શહેરીજનો પરેશાન થયા હતા. વર્ષો પહેલા ખેડબ્રહ્માથી વડાલી જવા માટે આ રોડનો ઉપયોગ થતો હતો, પણ સમયાંતરે નવો હાઈવે રોડ બનતા આ રોડની હાલત બિસ્માર થતા નગરપાલિકાએ કોઈ રસ લેતા નથી. રોડ બનાવવા માટે જિલ્લા કલેક્ટર સમક્ષ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન મળતા વેપારી અને રહીશોએ નવેમ્બર ડિસેમ્બરમાં આવનારી નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. હવે આશ્વાસન નહીં નક્કર પરિણામના નારા સાથે નગરપાલિકા તંત્ર પર ફિટકાર વરસાવતા વેપારીઓએ જણાવ્યું છે કે દર વર્ષે ચોમાસાની આવી સ્થિતિ હવે કાયમી છુટકારો નહીં મળે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. બીજા એક વેપારીએ જણાવ્યું છે કે ગત વર્ષે એક લારી પર મજૂરી કરીને જીવન ગુજારનાર શ્રમિક તેની લારીમાં લોખંડ ભરીને જતા પથ્થરોની ભરમારથી લારી પલટી જતા મજૂરી લારી નીચે દબાઈ જતા સારવાર બાદ બે મહિના બાદ શ્રમિકનું અવસાન થયું હતું. આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે વડાલીવાળો જૂનો રસ્તો તાત્કાલિક બનાવવામાં આવે તેવી માંગણી કરી હતી.
વડાલીનો જૂનો રસ્તો છે, નવો રસ્તો નીકળવાથી વચ્ચેની પટ્ટી બીજી બીજાની માલિકી છે અને આ રસ્તા ઉપર જે પાછળના ધંધાદારી દુકાનોને છે એના માટે આ રસ્તો, આ રસ્તા સિવાય બીજું કોઈ સ્કોપ જ નથી. અને આના માટે નગરપાલિકામાં અરજી કરી હતી. નગરપાલિકાએ બે હજાર સત્તરમાં ઠરાવ કરી અને કલેક્ટર સાહેબને મોકલેલો, એના પછી બે હજાર વીસમાં મોકલેલો, બે હજાર બાવીસમાં મોકલેલો, પણ કલેક્ટર ઓફિસમાંથી કોઈ એનો નિકાલ લાયા નથી. અને આ રસ્તામાંથી આ દર વખત દર વખતે ધોવાઈ જાય છે અને આ ચલાય એવું નથી, તો તો ઘટતું કરવા વિનંતી.
Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.